ખાંભામાં જમીન બાબતે મહિલા પર માથાભારે તત્વનો જીવલેણ હુમલો. 24 કલાક જેવો સમય થયો હોવા છતાં પણ પોલીસ દ્વારા ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં લુખ્ખા તત્વો સામે ક્યારે થશે કાર્યવાહી? તારીખ 5/7/2024ના રોજ ખાંભા ગામના ખેડૂત દામજીભાઈ વશરામભાઈ માલણકિયાની જમીન સર્વે નંબર 416/2 આવેલ હોય, જે જમીન પર માથાભારે તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરવા અને જમીન પચાવી પાડવા માટે અવારનવાર દબાણ કરતા હોય, ત્યારે અગાઉ પણ ધરતીપુત્રો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. તેમજ ગત તારીખ 4/7/2024ના રોજ એસપી સાહેબને પણ રૂબરૂ રજૂઆત કરી અને એસપી સાહેબ દ્વારા ખાંભા પીએસઆઈને રૂબરૂ બોલાવી માથાભારે તત્વોને તાત્કાલિક હટાવવા આદેશ કરવામાં આવેલ હોય, ત્યારે આજ રોજ તારીખ 5/7/2024ના રોજ ઉમેશભાઈ અને તેમના પત્ની વાડીએ નિરણ લેવા ગયા હોય ત્યારે દેવકુભાઈ ચતુરીવાળા અને અન્ય અજાણ્યા ઈસમો દ્વારા ઉમેશભાઈના ધર્મપત્નીને વાડીએ કેમ આવી છો તેમ કહી ખરાબ ગાળો બોલવા ગયેલ અને આ ચાર ઈસમોએ તેમની તરફ ધસી આવી અને બે ઈસમોએ વાળ પકડી ઢસડી અને બે ઈસમો લાકડી વડે જીવલેણ હુમલો કરતા આ બચાવ માટે અવાજ કરતા અવાજ સાંભળી ઉમેશભાઈ દોડી આવ્યા હતા અને ઉમેશભાઈને આવતા જોઈ ચારે ઈસમો ફરાર થઈ ગયેલ. ત્યારબાદ ઉમેશભાઈ દ્વારા 108 બોલાવી ખાંભા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ. વધુ સારવાર માટે અમરેલી રિફર કરવામાં આવેલ હોય તેવી વિગત મળી રહી છે.
હું ખાંભા ગામના વતની માધવી માલણકિયા. છેલ્લા કેટલાક દિવસોથી અમને હેરાન કરનાર, અમારી આજીવિકા સમાન અમારી ખેતીની જમીન ઉપર તરાપ મારનાર અને વિવાદિત જમીનોનો લેવેચ કરનાર એવા ભાવનગરના વતની કનુ રોયલાએ વારંવાર અમારી ખેતીની જમીન ઉપર આવી ગુંડા મોકલી અમને વારંવાર ધમકાવેલ, જેથી અમે ખાંભા પોલીસ સ્ટેશનમાં વારંવાર જાણ કરેલ, પરંતુ ખાંભા પોલીસ સ્ટેશને કોઈ જ કાર્યવાહી કરેલ નથી. તેથી અમોએ અમરેલી એસપી સાહેબશ્રીને મળવા આવેલ, ત્યારે ખાંભાના પીએસઆઈની હાજરીમાં એસપી સાહેબશ્રીએ અમને નિર્ભય વચન આપેલ કે તમે નિર્ભય રહો, અમે તમારી સાથે છીએ, તમે નિર્ભય રહીને ખેતી કરો. તેથી અમે બીજા દિવસે જ્યારે અમારી ખેતીની જમીન ઉપર ખેતી કરવા ગયા ત્યારે ચાર ગુંડાઓએ આવીને મારી ઉપર જીવલેણ હુમલો કરી. સારવાર અર્થે મને ખાંભા હોસ્પિટલ તથા વધુ સારવાર માટે મને અમરેલી હોસ્પિટલ દાખલ કરેલ છે અને મને શંકા છે કે આ ગુંડાઓ વિરુદ્ધ પોલીસે કોઈ કાર્યવાહી કરેલ છે કે નહીં.